નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટમાં ખાનગી ટ્રાવેલ્સના બસ સંચાલકો પોલીસ કમિશનરના જાહેરનામાને ધોળીને પી ગયા છે. સવારે 8થી રાત્રે 10 વાગ્યા સુધી ખાનગી ટ્રાવેલ્સના ઉપર પ્રવેશબંધી રાજકોટ પોલીસ દ્વારા ફરમાવવામાં આવી છે. તેમ છતાં પણ શહેરમાં બેરોકટોકપણે બસો ચાલી રહી છે. સવારે 8 વાગ્યા બાદ 150 ફૂટ રિંગ રોડ ઉપર ખાનગી ટ્રાવેલ્સની બસો જોવા મળે છે. ટ્રાવેલ્સ સંચાલકો પોલીસ કમિશનરના જાહેરનામાને લઈને સુપ્રીમ કોર્ટમાં ગયા હતા, પરંતુ કોર્ટે પણ રાજકોટ પોલીસનું જાહેરનામું માન્ય રાખ્યું છે. તેમ છતાં પણ ખાનગી ટ્રાવેલ્સના બસ સંચાલકો નિયમોને ધોળીને પી ગયા છે. બીજી તરફ પોલીસ દ્વારા પણ કોઈ કાર્યવાહી કરાઈ રહી નથી.
હા, હવે આ હમણાં આપણે જોયું એમ સમાચાર આવ્યા એમ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા લક્ઝરી બસ ચાલકોએ જે વિરોધ કરેલો જાહેરનામાનો, મહાનગરપાલિકામાં કમિશનર સાહેબના જાહેરનામાનો જે વિરોધ કરેલો એ વિરોધ વિરુદ્ધ ચુકાદો આપ્યો હોય, જેથી હવે આ જાહેરનામાનો જે અમલ છે એ કડકાઈથી થશે અને સવારના 8 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી કોઈ પણ ભારે લક્ઝરી બસ છે એ શહેરમાં પ્રવેશી નહીં શકે અને જો પ્રવેશે તો મોટર વ્હીકલ અધિનિયમ 183 અને 184 મુજબ એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થશે. આ બાબતે ડીસીપી ટ્રાફિક પૂજા યાદવ સાહેબ જે છે એમણે પણ તમામ અધિકારીઓને, અમને બધાને અને પોલીસ ઇન્સ્પેક્ટર અને પીએસઆઈસીઓને પણ કડક સૂચના આપી દીધેલ છે કે આ ભારે લક્ઝરી વાહનો છે એ આ સમયગાળા દરમિયાનમાં સવારના 8થી રાતના 9 સુધી શહેરમાં ન પ્રવેશે તેની તકેદારી રાખવાની. ને આમના પણ આ પુનિત પાણીના જે ટાંકો છે ત્યાંથી માંડીને માધાપર ચોકડી સુધી પણ આ વસ્તુને, આ ટ્રાફિકનું જે જાહેરનામું છે એને આપણે 7/23 એટલે ગયા વર્ષે 7મા મહિનામાં પણ આપણે આનો ઉમેરો કરી દીધો છે, કવર કરી દીધું છે એ વિસ્તારમાં.
Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.